નમસ્કાર. ભારત દેશની પ્રથમ મહાનગરપાલિકા સુરત મહાનગરપાલિકા દ્વારા આજે ગ્રીન બોન્ડ જે છે એ જાહેર ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે આજે સો એટલે સોમવારના છ તારીખના રોજ છઠ્ઠી ઓક્ટોબરે ખુલ્લું છે અને એટલે નવ તારીખે ક્લોઝ થશે. કઈ પ્રકારની રેવન્યુ જનરેટ થશે અને જાહેર પબ્લિકને કેટલું લાભ થશે આ ગ્રીન બોન્ડ ઇસ્યુ કરવાથી? આપણી સાથે દક્ષેશભાઈ માવાણી, જે સુરત મહાનગરપાલિકાના મેયર છે, એ આપણી સાથે મોજૂદ છે. જી સર, કઈ પ્રકારની બેનિફિટ સુરતીઓને મળશે, કેટલું લાભ મળશે આ બોન્ડથી અને મહાનગરપાલિકાની કેવી કેટલી એવી પદ્ધતિઓ જેમાં ઉપયોગ થશે?
અ, અત્યારે સુરત મહાનગરપાલિકા દેશમાં નંબર વન મહાનગરપાલિકા બનવા પ્રસ્થાપિત થવા જઈ રહી છે. અ, તેનું પ્રમાણની વાત કરું તો છેલ્લા દોઢથી બે વર્ષની અ, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના ચૌદ જેટલા એવોર્ડથી સુરત મહાનગરપાલિકાએ પ્રાપ્ત કર્યા છે. સ્વચ્છતા હોય, સ્વચ્છ પાણી હોય, ક્લીન એર હોય, સિસ્ટમ હોય, બીઆરટીએસ કોરિડોર અત્યારે દેશનો પહેલો ઇલેક્ટ્રિક કોરિડોર જાહેર કરવામાં આવ્યો છે. ડેડિકેટ ઈ વ્હીકલ પોલિસી બે હજાર એકવીસમાં જ્યારે લોન્ચ કરી હતી પાંચ વર્ષ માટે, અ, તેનું વાત કરું તો ગુજરાતનું પાંત્રીસ ટકા ઈ વ્હીકલ આજે સુરતમાં છે. એટલે ગ્રીન એનર્જી તરફ સુરત અ, એક દેશમાં આગળ વધી રહી છે. તેના ભાગરૂપે સુરત મહાનગરપાલિકાએ બે હજાર ઓગણીસમાં પણ બસો કરોડના બોન્ડ ઇસ્યુ કર્યા હતા. તેનું સફળતાપૂર્વક બે હજાર ચોવીસમાં બે હજાર ચોવીસમાં બધાને ડિસ્પેચ કરી દેવામાં હતા, સફળતાપૂર્વક ડી રીએમ્બર્સ કરવામાં આવ્યું હતું. અ, અત્યારે સુરત મહાનગરપાલિકા પહેલીવાર ગુજરાતમાં અને ઇન્ડિયામાં ગ્રીન સર્ટિફિકેશન સાથે ગુજરાતનો રાજ્યનો પહેલો ગ્રીન પબ્લિક ઇસ્યુ બહાર બહાર પાડવામાં આવ્યો છે. એમાં પંદર ટકા જેટલું રિટેલ રાખવામાં આવ્યું છે, કારણ કે કે આ ગ્રીન આ બધા જ પૈસા ગ્રીન એન્વાયરમેન્ટ માટે વાપરવાના આવ- આવવાના છે. એટલે સુરતનો એક નાનામાં નાનો નાગરિક હોય કે ઉદ્યોગપતિ હોય, તે આમાં પોતાનું યોગદાન આપે. બધા પ્રોજેક્ટ જે બનશે ગ્રીન એન્વાયરમેન્ટ લગતા, એને સુરતમાં એનું પણ સહભાગી રહે અને તેનું યોગદાન રહે, એ મ- એ અમારો હેતુ છે. હું આપની ચેનલના માધ્યમથી આજે તારીખ છ દસ બે હજાર પચીસથી આજે ઇસ્યુ ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને તારીખ નવ દસ બે હજાર પચીસના ગુરુવારે જો બંધ થશે. એટલે હું આપની ચેનલના માધ્યમથી તમામ સુરતીઓને આ ગ્રીન ઇનિશિયેટિવ જે સુરત લઈ રહ્યું છે એમાં તમારું યોગદાન પણ રહે અને એ પ્રોજેક્ટમાં તમે સહભાગી બનો એ જ અભ્યર્થના.